સુરત શહેરમાં વહેલી સવારે તથા રાત્રિના વોકમાં નીકળતા લોકોને ટાર્ગેટ કરીને ચેન સ્નેચિંગ કરતા ત્રણ ચેન સ્નેચરો સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે આરોપીઓ બસ્સો કિલોમીટર જેટલું અંતર કાપીને તારાપુરથી સુરત સ્પોર્ટ્સ બાઇક પર સુરત આવીને ચેન સ્નેચિંગ કરતા હતા પોલીસે આરોપીઓ પાસેથી સોનાની સાત ચેન અને બાઇક મળી કુલ સાત પોઈન્ટ નેવલાકનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો

વિસ્તારથી પરિચિત હોવાથી પોતાના વતન આણંદના તારાપારથી સુરત સુધી સ્પોર્ટ્સ બાઇક ઉપર બસો કિલોમીટર જેટલું અંતર કાપી વહેલી સવારે તથા રાત્રિના વોકમાં નીકળતા માણસોને ટાર્ગેટ કરી ચેઇન સ્નેચિંગના ગુનાને અંજામ આપતા હતા

દરમિયાન આ લોકો બે હજાર બાવીસ માં પકડાયા પછી બાવીસ થી ચોવીસ બે વર્ષ સુધી જેલમાં રહેલા હતા અને અંદાજે ટાઈમે બાવીસ થી લઈ અને બાવીસ થી પંદર ગુનાઓમાં અલગ અલગ ગુનાઓમાં આ લોકો ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ચેઇન સ્નેચિંગના ગુનાઓમાં પકડાયા હતા સ્પેશિયલ ખંભાતથી મોટરસાયકલો ઉપર બસો કિલોમીટર જેટલું અંતર કાપી સુરત આવે સાંજે નહીંના સમયમાં પાલ અઢાજણ વિસ્તારમાં જે પુરુષો વોકિંગ કરતા હોય એની ચેન તો તોડી અને આ લોકો ભાગી જતા હતા હાલમાં આઠેક ગુનાઓમાં આ લોકો સંડાયાલયની પ્રાથમિક માહિતી મળી છે એમણે આઠ ગુના કબૂલ કર્યા છે એમની પાસેથી સાતેક જેટલી ચેનો તૂટેલી મળી આવી છે અને કરિશ્મા બાઇક મળ્યું છે અને સાડા સાત થી આઠ લાખ રૂપિયા જેટલાનો મુદ્દા વાળા લોકો પાસેથી રિકવર કરવામાં આવ્યો અને આઠ થી વધુ ગુનાઓ એમણે હાલમાં કબૂલ્યા છે અને વધુ એ લોકોની પૂછપરછ ચાલુ છે સર આરોપી જે અશોક બેલદાર છે એ બે હજાર પાંચ થી પંદર સુધી સુરતમાં રહેલો હતો એટલે સુરત ની ભૌગોલિક પરિસ્થિતિથી માહિતગાર હતો લઈ અને લોકો અશોક બેલદાર ત્રેવીસ જેટલા ગુનાઓમાં સુરત સિટી તથા અન્ય જિલ્લાઓના ગુનાઓમાં ચેન સ્નેચિંગમાં પકડાયેલો હતો અને તાજેતરમાં મે બે હજાર ચોવીસ માં જ છૂતો હતો ફરીથી આ ગેંગ બનાવી આ ત્રણેય જણાએ સુરત ફરીથી ટાર્ગેટ કરી અને ચેન સ્નેચિંગ ચાલુ કર્યું હતું અશોક બેલદાર કહ્યું એમ કે સુરતમાં પેલા રહેલો છે અગાઉ સુરતના વિસ્તારોથી વાકેફ છે અને ચેન સ્ટ્રેચિંગમાં પણ અગાઉ સુરતમાં બે હાજર બાવીસ માં પકડાઈ ચુક્યો છે એટલે એ સુરત સિલેક્ટ કરી અને સુરત માટે આવતા મેટ્યા પછી જૂન ચોવીસ થી લઈ ડિસેમ્બર ચોવીસ સુધી દર બે મહિના પૈસા પૂરા થાય એટલે ફરીથી ચેન સ્નેચિંગ માટે આવવાનું અને ચેન સ્નેચિંગ કરી આ ગેંગ જતી રહેતી હતી ના આ અલગ ગેંગ છે સુરતમાં બે પેહલા પણ એક ગેંગ પકડાઈ ચુકી હતી આ બીજી ગેંગ પણ પકડાઈ ચુકી છે રિપોર્ટર અરવિંદ રાઠોડ જન આદેશ ન્યુઝ સુરત